સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમને ખાસ વાત જણાવવાની છે, જે એસએસસી અને PSC merit list આવી ગયું, તો હવે એનું થોડી એનાલિસિસ કરવાનું છે આજના વિડીયોમાં કે માર્ક્સ તમારા સારા હતા છતાં પણ તમારું મેરિટ લિસ્ટમાં નામ નથી આવ્યું અને આમાં કઈ રીતે મેરિટ લિસ્ટમાં સમાવેશ કર્યો છે વિદ્યાર્થીઓનો અને કેટલી જગ્યાઓ હતી, તાલુકા વાઇઝ કેટલી જગ્યાઓ હતી, તે વિશે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપીશું. તો જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ તમે કરી દેજો અને વિડીયો લાઇક કરી દેજો. તેમજ આપણો એક વોટ્સઅપ ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો, તેની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ છીએ. પહેલી વાત તો એ કરું કે હજુ સુધી તમે મેરિટ લિસ્ટ ના જોઈ હોય તો મેરિટ લિસ્ટ છે વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. જે State Examination Board SEB exam website છે તેમાં તમે સ્ક્રોલ કરશો તો અહીંયા તમને જોવા મળશે નોટિસ બોર્ડમાં અહીંયા પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2023-24 મેરિટ યાદી. ત્યાર પછી એમાં લખેલું છે PSE exam 2023-24 merit list, SSC exam merit list છે. રૂરલ જે ગ્રામીણ ક્ષેત્રની જે તમે ગ્રામીણ ક્ષેત્રમાં હોય અને જે ગ્રામીણ ક્ષેત્રની સ્કૂલો હોય છે તેમની મેરિટ લિસ્ટ છે. ત્યાર પછી ઉર્બન એટલે કે શહેરી ક્ષેત્રની મેરિટ લિસ્ટ છે અને ત્યાર પછી ટ્રાઇબલ મેરિટ લિસ્ટ. મેં તમને ગયા વિડીયોમાં રૂરલ અને ઉર્બન વિશે સમજાવ્યું. તો મિત્રો, તમને આજ એ માહિતી આપી દઉં કે જે ટ્રાઇબલ મેરિટ લિસ્ટ છે તે શું છે. તો જે આદિવાસી વિસ્તાર છે, એસટી એરિયા છે, તે એસટી એરિયાની જે સ્કૂલો છે તેની અલગથી મેરિટ લિસ્ટ આવી છે. તો તેમાં પણ તમે મેરિટ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે જોઈ લેજો. જો આ બંને મેરિટ લિસ્ટમાં નામ ના હોય તો તમે ટ્રાઇબલ મેરિટ લિસ્ટમાં જે એસટી કાસ્ટના વિદ્યાર્થીઓ છે, મોસ્ટ ઓફ તે એસટી કાસ્ટના વિદ્યાર્થીઓનું મેરિટ એકદમ નીચું હોય છે, એટલે તેમનું મેરિટ નીચું ગયું છે, એટલા માટે તેમનું મેરિટ લિસ્ટને જે નામ ના હોય બીજી યાદીમાં તો તમે ટ્રાઇબલ મેરિટ લિસ્ટ છે જે અહીંયા લખેલું છે એસટી માટે છે ટ્રાઇબલ મેરિટ લિસ્ટ. જે ટ્રાઇબલ એરિયા હોય છે, જેવા કે જિલ્લા ગણાવો તો દાહોદ જિલ્લો છે તે, ત્યાર પછી સાબરકાંઠા, ત્યાર પછી અમુક એવા જિલ્લા છે નવસારી, સુરત, જે અમુક જે ડાંગ છે તે ટ્રાઇબલ એરિયા છે તેવા, એટલે કે આદિવાસી વિસ્તાર છે તે વિસ્તારમાં જે મેરિટ લિસ્ટ છે તે સ્કૂલની મેરિટ લિસ્ટ છે અલગથી આવી છે. તો તે પણ તમે મેરિટ લિસ્ટ જોઈ લેજો. મેં તમને આ વાત જણાવવાનું ગયા વિડીયોમાં ભૂલી ગયો હતો, તો આ વિડીયોમાં તમને જણાવી દઉં છું. હવે મિત્રો, ખાસ વાત, મેરિટ લિસ્ટ કેવી રીતે તૈયાર થયું છે. તો મિત્રો, તમને માહિતી આપું છું. તો તમારે મેરિટ લિસ્ટનું સંપૂર્ણ એનાલિસિસ જોવું હોય તો પહેલું લખેલું છે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા PSC SSC 2023-24 merit યાદી, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે તેના પર ક્લિક કરીએ તો ઓલરેડી મેં આ ડાઉનલોડ કરેલું છે, તો હું તે ડાઉનલોડ ફરીથી કરીને તમને બતાવું છું કે આ મેરિટ લિસ્ટ કેવી રીતે તૈયાર થઈ છે અને તેમાં વિદ્યાર્થીઓનો સમાવેશ કેવી રીતે કરવામાં આવ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સૌપ્રથમ પરિપત્ર છે, મેરિટ લિસ્ટ આવી તેનો પરિપત્ર છે. એમાં તમે જોઈ શકો છો કે જે ક્વોલિફાય ગુણ તથા મેરિટ યાદી ગુણ અંગે નિયમો હતા. તો મેં તમને એક વિડીયોમાં જણાવ્યું હતું કે જે ક્વોલિફાઈંગ ગુણ કેટલા લાવવાના હતા, તો 70 માર્ક્સ, પાર્ટ એમાં 35 અને પાર્ટ બીમાં 35. આ છે પાસિંગ માર્ક્સ, કે કહેવાનો મતલબ પાસિંગ માર્ક્સ તમારે 70 છે. 70 ઉપર માર્ક્સ હોય તો તમારો મેરિટમાં આવવાનો ચાન્સ ખરો, પરંતુ 70 ઓછા માર્ક્સ હોય તો તેઓ નાપાસમાં ગણાય. તો મિત્રો, આપણે મેઇન ટોપિક તરફ આવીએ તો કહેવામાં આવ્યું હતું કે સંબંધિત પરીક્ષાના બંને વિભાગમાં લઘુત્તમ ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી, લઘુત્તમ એટલે કે મિનિમમ તમે 70 માર્ક્સ મેળવ્યા હોય તો કોટા અનુસાર જેમને 70, ધારો કે આપણે બે વિદ્યાર્થીઓનું કમ્પેરિઝન કરીએ, ધારો કે એક વિદ્યાર્થીને 80 માર્ક્સ છે અને બીજા વિદ્યાર્થીને 90 માર્ક્સ છે, તો હવે 80 માર્ક્સવાળા વિદ્યાર્થીનો સમાવેશ મેરિટમાં થતો નથી. હવે કોટામાં જગ્યાઓ ધારો કે બે જ એક જગ્યા છે, ધારો કે એક તાલુકા આપણે લઈએ અમદાવાદ. હવે અમદાવાદ તાલુકામાં ધારો કે એક જ સીટ ભરવાની થાય છે. હવે એક સીટ માટે વિદ્યાર્થીઓ ઘણા બધા છે, ધારો કે વિદ્યાર્થીઓ 5 છે, તો 5માંથી ધારો કે એક વિદ્યાર્થીને 100 માર્ક્સ આવ્યા હોય ધારો કે, અને બીજા બધાને 100થી નીચા માર્ક્સ આવે, 90, 80, ભલે તમે 70 ઉપર માર્ક્સ લાવી દીધા, પરંતુ એક વિદ્યાર્થીની કમ્પેરિઝનમાં તમે ઓછા માર્ક્સ લાવ્યા છે, કહેવાનો મતલબ, તો તમારો મેરિટમાં સમાવેશ થતો નથી, કારણ કે સીટ ખાલી એક જ છે. ફક્ત એક સીટ ભરવાની હોય તો 100 માર્ક્સવાળા વિદ્યાર્થીનો જે ચાન્સ છે, કારણ કે તેને જે માર્ક્સ છે તે સૌથી વધુ મેળવ્યા છે. એવું નથી કે 70 ઉપર માર્ક્સ આવ્યા તો તમારા મેરિટમાં 100% સમાવેશ થઈ જશે, પરંતુ તમારે જો વધુ માર્ક્સ આવ્યા હોય બીજા વિદ્યાર્થીની કમ્પેરિઝનમાં તો એ વિદ્યાર્થીનો ચાન્સ છે ખરો ગણાય. તો મેં તમને સમજાવી દીધું. હવે મિત્રો, વાત કરીએ કે જે મેરિટ યાદી છે તે આ બંને વિભાગ એટલે કે 35 35 ગુણનો જે 100 100 માર્ક્સનો જે બંને વિભાગ છે તે બંને વિભાગનો ટોટલ થઈને તમારો મેરિટ લિસ્ટ તૈયાર થાય છે. હવે સંબંધિત પરીક્ષામાં તાલુકાવાર નિયત થયેલ કોટામાં છેલ્લી જગ્યા માટે એક સરખા ગુણ ધરાવતો હોય, ધારો કે તાલુકા વાઇઝ કોઈ વિદ્યાર્થીને એક સરખા ગુણ આવી ગયા હોય, તો એક સરખા ગુણ આવ્યા હોય તો તેમનો ઉંમર આધારિત, એટલે કે જે વિદ્યાર્થીની ઉંમર વધારે હશે તે વિદ્યાર્થી સમાવેશ થાય. ત્યાર પછી જે મેરિટ યાદી છે તે વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. હવે વાત કરીએ કે જે આ વિદ્યાર્થી માટે પ્રમાણપત્ર છે તે વેબસાઇટ પર પણ જે રિઝલ્ટ છે તે મૂકી દેવામાં આવેલ છે. હવે મિત્રો, વાત કરીએ કે ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર, ખાસ મિત્રો આ ટોપિક પર તમે ધ્યાન આપજો કે અહીંયા લખેલું છે, આપણે એક ચોરસ કરી દઉં. હવે આમાં કેવી રીતે તમારો સમાવેશ થાય છે? તો ક્વોલિફાઈંગ ગુણો મેળવનાર તમામ વિદ્યાર્થીઓ પૈકી જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા, પહેલી વાત કરીએ પીએસસીની, તેમાં મહત્તમ 1000 1000 1000 તથા જે એસએસસી છે તેમાં રૂરલ એરિયાના 1500, જે ગ્રામીણ એરિયા છે તેના 1500 અને જે શહેરી વિસ્તાર છે તેના 1000 અને જે ટ્રાઇબલ આદિવાસી વિસ્તાર છે તેના 100, આમ કુલ 2900 એટલે કે 2900ના મેરિટ કોટામાં આવતા વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. મિત્રો, પીએસઈમાં ખાલી 1000 સીટો છે, પીએસસીમાં 1000 સીટો છે. અને ત્યાર પછી એસએસસી છે તેમાં રૂરલ એરિયામાં 1500 છે અને અર્બન એટલે કે જે શહેરી વિસ્તાર છે તેની સીટો છે 1000 અને જે આદિવાસી વિસ્તાર છે તેની સીટો છે 400. તો આમ ટોટલ થઈને 2900 એસએસઈની પરીક્ષાની સીટો થાય છે. વિદ્યાર્થીઓ કેટલા લેવાના છે? પીએસસીમાં 1000 વિદ્યાર્થી લેવાના હોય છે અને એસએસસીમાં 2900 વિદ્યાર્થી લેવાના છે. તો આ મેં તમને કોટા જણાવી દીધું. હવે આગળ વાત કરીએ તો મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓની યાદી ઉચ્ચ શિક્ષણ કમિશનર ગાંધીનગર મોકલવામાં આવશે અને ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી ગાંધીનગર દ્વારા સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તથા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મારફતે શિષ્યવૃત્તિની જે ચૂકવણી છે એ કરવામાં આવે છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે શિષ્યવૃત્તિ ચૂકવણી ધ્યાનમાં રાખવાની બાબતો અહીંયા કરેલી છે. આપણે તેનામાં ધ્યાન આપતા નથી. આપણે વાત કરીએ કે જે મેરિટ લિસ્ટ છે એનાલિસિસ છે Pse SSC. અહીંયા તમે જોઈ શકો છો, સૌપ્રથમ પીએસસીની વાત કરીએ અમદાવાદમાં, તો અમદાવાદમાં ટોટલ કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી? તો 13,915 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. કેટલામાંથી? તો 16,404 વિદ્યાર્થીઓ હતા, તેમાંથી 13,915 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, એ તમે જોઈ શકો છો. હવે 13,915 વિદ્યાર્થીઓ પરીક્ષા આવી ખરી, તેમાં તમે જોઈ શકો છો 16,404 વિદ્યાર્થીઓ હતા, તેમાંથી 13,915 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, એમાંથી 3,684 માત્ર પાસ થયા. કેટલા? 3,684, 70 ઉપર માર્ક્સ મેળવ્યા. પરંતુ 70 ઉપર ભલે માર્ક્સ મેળવ્યા, પરંતુ અમુક વિદ્યાર્થીઓ 109, હવે મેરિટમાં 109 વિદ્યાર્થીનો સમાવેશ થયો છે, કારણ કે 109 વિદ્યાર્થીઓને વધુ માર્ક્સ હતા. જે 3,684 હતા વિદ્યાર્થી, તેમાંથી 109 વિદ્યાર્થીઓ એવા હતા કે તેમને સારા એવા માર્ક્સ હતા. 109 વિદ્યાર્થીઓને બીજા જે 70 ઉપર માર્ક્સ મેળવ્યા હતા તે વિદ્યાર્થીઓ કરતાં ઘણા વધુ હતા માર્ક્સ, એટલા માટે તેમનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થઈ ગયો છે. તમે સમજી ગયા હશો. ત્યાર પછી અમરેલી ડિસ્ટ્રિક્ટમાં તમે જોઈ શકો છો કે અમરેલીમાં 6,837 વિદ્યાર્થીઓ ટોટલ હતા, તેમાંથી 6,143 વિદ્યાર્થીઓ પરીક્ષા આવી અને 2,322 વિદ્યાર્થીઓ પાસ થયા અને તેમાંથી 25 વિદ્યાર્થીઓને મેરિટ લિસ્ટમાં સમાવેશ કર્યો છે. 25 વિદ્યાર્થીઓ એવા હતા કે જેમને વધુ માર્ક્સ મેળવ્યા હતા, એટલે કે એવું નહીં કે તેમણે 70, 80, 90 માર્ક્સ મેળવ્યા, તેમને ઘણા એવા 140, 50 યા 120, 30 એવા માર્ક્સ મેળવ્યા હશે. હવે તમે જોઈ શકો આણંદ, અમરેલી, બનાસકાંઠા જિલ્લો છે. બનાસકાંઠામાં 23,254 વિદ્યાર્થીઓ હતા મિત્રો, તેમાંથી 21,728 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. હવે તેમાંથી 8,623 વિદ્યાર્થીઓ મિત્રો ક્વોલિફાઈંગ થયા. આટલા વિદ્યાર્થીઓ પાસ થયા છતાં પણ મેરિટ લિસ્ટમાં કેટલા વિદ્યાર્થી સમાવેશ થયો છે? ફક્ત અને ફક્ત 57 વિદ્યાર્થીનો, કારણ કે તાલુકાવાર આટલા જ કોટા એટલે આટલી જ સીટો હતી મિત્રો. હવે અહીંયા તમે જોઈ શકો છો આ જિલ્લા વાઇઝ સીટો મેં તમને જણાવી આ બધી. ત્યાર પછી આપણે ટોટલ વાત કરીએ તો ટોટલ 2,57,637 વિદ્યાર્થીઓ હતા, તેમાંથી 2,29,139 વિદ્યાર્થીઓ પાસ થયા અને મેરિટ લિસ્ટમાં કેટલા વિદ્યાર્થીનો સમાવેશ કર્યો છે? તો 72,171 વિદ્યાર્થીઓ મેરિટ લિસ્ટમાં સમાવેશ કર્યો છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, આગળ લખેલું છે આ ઇન મેરિટ, સોરી મિત્રો, 72,171 વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા છે. મેરિટ લિસ્ટમાં સમાવેશ કર્યો છે 1000 વિદ્યાર્થીનો. કેટલા? 1000. પીએસઈની સીટો 1000 છે. હવે એસએસસીની વાત કરીએ તો એસએસસીમાં પણ તમે જોઈ શકો છો કે કેટલા વિદ્યાર્થીનો સમાવેશ કર્યો છે. તો મેરિટમાં 2725 વિદ્યાર્થીનો સમાવેશ કર્યો છે. હવે આપણે તાલુકા વાઇઝ જોઈએ તો અમદાવાદ જે જિલ્લો છે, અમદાવાદ જિલ્લામાં જે સિટી છે, એએમસી અને સિટી બંને ભેગા થઈને કોટા 72 છે, એ તમે જોઈ શકો છો. એએમસી અને સિટીને થઈને 72 સીટો થાય છે. ત્યાર પછી કટ ઓફ માર્ક્સ કેટલું છે? તો 131. અમદાવાદ અને સિટીમાં જે વિદ્યાર્થીને 130 માર્ક્સ હશે, 130થી ઉપર માર્ક્સ, તો તેવા વિદ્યાર્થીઓને છે જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ છે પીએસઈ, એમાં તેમણે મેરિટમાં સમાવેશ થયો છે. આ બધા કટ ઓફ માર્ક્સ છે. તમે જોઈ શકો છો, અમદાવાદમાં કટ ઓફ માર્ક્સ 130 છે. ત્યાર પછી અમદાવાદ સિટી, એમાં બાવળા તાલુકામાં 135 છે. ત્યાર પછી અમદાવાદમાં દસક્રોઈ તાલુકો છે, એમાં 128 કટ ઓફ છે. આમાં મોસ્ટ ઓફ તમે જોઈ શકો છો 100+ છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી અમદાવાદ છે, અમરેલી છે, આ બધા જિલ્લાના તાલુકા છે. આપણે બનાસકાંઠામાં જોઈએ તો બનાસકાંઠાના ડીસા તાલુકો છે, તેમાં કટ ઓફ માર્ક્સ કેટલા છે? તો 151. ખૂબ હાઈ લેવલનું મેરિટ મિત્રો. બધા જ મેરિટમાં તમે હાઈ લેવલનું મેરિટ જોઈ શકો છો. આમાં જે ડબલ ડિજિટમાં માર્ક્સ હોય તેવા તમને ક્યાંય કટ ઓફ જોવા મળતું નથી. બધા જ ટ્રિપલ ડિજિટમાં માર્ક્સ તમને કટ ઓફ માર્ક્સ જોવા મળે છે. અહીંયા આપણે થોડી નજર નાખીએ કે ક્યાંય ડબલ ડિજિટમાં તમને જોવા મળે છે કે નહીં. તમે અહીંયા જોઈ શકો છો, ક્યાંય પણ કટ ઓફ માર્ક્સ છે તે ડબલ ડિજિટમાં જોવા મળે, એટલે કે 100 નીચે માર્ક્સ નથી કટ ઓફ માર્ક્સ. જેમને પણ 110 ઉપર માર્ક્સ આવ્યા છે તેવા તમામ વિદ્યાર્થીનો સમાવેશ થયો છે. 109 છે અહીંયા તાપી જિલ્લામાં. ત્યાર પછી તમે જોઈ શકો છો આ કટ ઓફ માર્ક્સ છે. આ એસએસઈની વાત કરીએ તો એસએસઈમાં જે અમદાવાદની વાત કરીએ પહેલાં તો એસએસઈમાં અમદાવાદ જિલ્લામાંની જે તાલુકો છે તેમાં 171 સીટો હતી. હવે તેમાંથી કટ ઓફ માર્ક્સ કેટલા છે? તો 111. કેટલા? 111 કટ ઓફ માર્ક્સ છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, અમુક જે દેત્રોજ છે, દેત્રોજ તાલુકો, તેમાં સીટ જ નથી, 0 અહીંયા લખેલું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો બીજો જે અમરેલી જિલ્લો છે, ત્યાર પછી 96 માર્ક્સ જે અમરેલીનું જાફરાબાદ તાલુકો છે, અમરેલીનો જાફરાબાદ તાલુકો છે, તેમાં ફક્ત ને ફક્ત 96 માર્ક્સ હોય અને 96 માર્ક્સથી ઉપર હોય તેવા વિદ્યાર્થીઓનો સમાવેશ કર્યા છે. તમે જોઈશો હાઈ લેવલનો અહીંયા અમરેલીનો રાજુલા તાલુકો છે, તેને 170 મેરિટ છે, 170 કટ ઓફ છે.
ત્યારબાદ તમે જોઈ શકો છો, ઘણું બધું મેરિટ ઊંચું ગયું છે. અહીંયા તમારે એવા સારા માર્ક્સ હશે તો જ તમારો મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો હશે. જેમને જે ઓછા માર્ક્સ હશે, ધારો કે 80, 90 યા 95, 99, 100 માર્ક્સ એવા હશે, તો તેમનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો નહીં હોય, કારણ કે મેરિટ છે ખૂબ જ ઊંચા લેવલે ગયું છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો, આ ફરી જે વડોદરા તાલુકાનો સાવલી તાલુકો છે તેમાં 90 માર્ક્સ છે વિદ્યાર્થીનો સમાવેશ કર્યો છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો, એક વાપી જિલ્લો છે, વાપીમાં, વાપી જિલ્લો નહીં મિત્રો, વાપી તાલુકો છે, તો વાપીમાં 120 માર્ક્સ સમાવેશ કર્યો છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા જે કટ ઓફ માર્ક્સ મેં તમને જણાવી દીધું છે મિત્રો. ત્યાર જે ટ્રાઇબલ એરિયા છે, ટ્રાઇબલ એરિયામાં જે તાપી છે નિઝર તાલુકોમાં, તેમાં 96 માર્ક્સ છે કટ ઓફ માર્ક્સ. ટ્રાઇબલ એરિયામાં મિત્રો ઓછા માર્ક્સ છે તમને લીધા છે. ટ્રાઇબલ જે આદિવાસી છે તેમાં 74 છે. તમે જોઈ શકો છો, ટ્રાઇબલ એરિયામાં ખૂબ જ નીચું મેરિટ ગયું છે. તો મિત્રો, તમે સમજી ગયા હશો કે તમારો મેરિટ લિસ્ટ કેમ સમાવેશ થયો નથી. તો મેં તમને ઉદાહરણ આપીને સમજાવી દીધું. તમારો જે સીટો છે, ધારો કે અહીંયા તમને એક સીટ તમને સમજાવી દઉં છું. ધારો કે અહીંયા અમદાવાદ ડિસ્ટ્રિક્ટ છે, બરાબર? અમદાવાદમાં ધારો કે આપણે એસએસઈની વાત કરીએ તો તેમાં ટોટલ 3311 વિદ્યાર્થીઓ છે. હવે તેમાંથી 2289 વિદ્યાર્થીઓ હાજર હતા પરીક્ષામાં. 2289 હાજર હતા, તેમાંથી 1319 વિદ્યાર્થીઓ 70 ઉપર માર્ક્સ મેળવ્યા છે. હવે તેમાંથી ફક્ત મેરિટમાં 271 વિદ્યાર્થીનો સમાવેશ કર્યો છે. આનું કારણ શું? તો 1319માંથી જે 271 વિદ્યાર્થીઓ તેમને સારા ઊંચા માર્ક્સ મેળવ્યા છે. બાકીના જે વિદ્યાર્થીઓ છે તેમાં જ 271થી 71 વિદ્યાર્થીઓથી જે બાકીના વિદ્યાર્થીઓ વધ્યા છે તેમને તેમનાથી ઓછા માર્ક્સ છે અને 271 વિદ્યાર્થીઓને તેમનાથી વધુ માર્ક્સ છે. એટલે કે સીટ 271 સીટ હતી, તો 271 સીટમાં કોનો સમાવેશ થાય? તો જે વિદ્યાર્થીના હાઈ લેવલના માર્ક્સ હશે તેમનો સમાવેશ થાય છે. તો મિત્રો, આશા રાખું છું તમને ખબર પડી ગઈ છે. હજુ પણ કંઈ પણ મૂંઝવણ હોય, મેં તમને ડીપમાં સમજાવવાનો પ્રયાસ કર્યો છતાં પણ તમને ના સમજાવ હોય તો કોમેન્ટમાં જણાવજો, ફરીથી આપણે તમને સમજાવીશું. અને વિડીયો ગમે લાઇક કરી દેજો અને આગળ શેર પણ કરજો. હવે આ પીડીએફ છે હું ટેલિગ્રામ ચેનલમાં અને ગ્રુપમાં પણ મૂકી દઈશ અને તમારે જોઈતી હોય તો તમે વેબસાઇટમાં વિઝિટ કરીને પણ જોઈ શકો છો. તો મિત્રો, આશા રાખું તમે વિડીયો ગમે છે, વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કોમેન્ટમાં કંઈ પણ મૂંઝવણ પ્રોબ્લેમ હોય જણાવી દેજો અને વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળી છે બીજા એક નવા વિડીયોમાં.